Audio Jungle. Audio Jungle.
શું છે?
ગઈકાલે અંજાર શહેરના 12 મીટર રોડ વિસ્તારમાં સાંજના સમયમાં એક મર્ડરનું બનાવ બનેલ છે, જેમાં સાંજે બે લોકો વચ્ચે જે ઝઘડો થયો, એમાં જે એક વ્યક્તિ હતું જેમનું નામ કાનજી ઉર્ફે કાનુ નાનજી દત્તાણીયા, એ જે છે, જે મરણ જનાર છે, જેમનું નામ જગદીશ અણદાભાઈ દેવીપૂજક છે, એમને છરીના ઘા અલગ અલગ જગ્યાઓ પર મારીને એમની મૃત્યુ નિપજાવેલ છે. અને આ જે બનાવ બનેલ એમાં પોલીસને એ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ દ્વારા જે છે એમાં આરોપીને પકડવામાં આવેલ છે. અને બનાવનું જે કારણ છે એમાં જે બંને આરોપી અને મરણ જનાર જે છે આરોપીને અમુક રૂપિયા ઉછીના આપેલા હતા, જેના લીધે અવારનવાર એમને હેરાનગતિ થતી હતી જે ભોગ બનનાર હતા. આ એક પ્રાથમિક જાણવા મળ્યું છે અને જેના લીધે એમને જે માનસિક હેરાનગતિ થતી હતી એમને કારણે એમના ઉપર જે છે હુમલો કરવામાં આવ્યો છે અને એમની મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જે છે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103 તથા જીપી એક્ટ 135 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે આગળની કાર્યવાહી આ તપાસમાં ચાલુ છે.